મોર્નિંગ મિત્રો, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું જે Jeetsolankivlogsમાં.
तो चलिए शुरू करते हैं।
તો આજના આ વ્લોગનું ટોપિક છે મારી 125 સીસીની એસપી બાઇકનું. આપણે એનું રીવ્યુ આપીશું કે આપણે આ બાઇક પરચેસ કરવી પડે, પરચેસ કરાય કે ન કરાય, એનું નેગેટિવ અને પોઝિટિવ રીવ્યુ તમને બધું આપી દઉં મિત્રો આજે A to Z. જેમ કે મતલબ મેં ક્યારે લીધી, કેટલી ચલાવેલી છે, એની માઇલેજ કેટલી છે, એની ઓનરશીપનું રીવ્યુ કેવું છે અને બધાને મતલબ
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
તો બાઇકનું રીવ્યુ બાઇકના બર્થડેથી આપું કે મારા બર્થડેથી આપું કંઈ સમજાતું નથી. રીઝન હોય કે મતલબ બાઇક પરચેસ કરી એના એક વર્ષ પહેલાં જ મેં બાઇક શીખેલી હતી. બિલકુલ સાચું સાંભળ્યું મિત્રો, મતલબ બાઇક લીધા પહેલાં એના એક વર્ષ પહેલાં જ મેં બાઇક શીખેલી હતી અને હજી હાલ સુધીમાં મતલબ બાઇકની મેક્સિમમ સ્પીડે હું પહોંચી જાઉં છું અત્યારે. 0થી 118, 119 સુધી હું પહોંચી જાઉં છું અત્યારે મિત્રો. બટ હજી સુધી મને સાયકલ ચલાવતા નથી આવડતું. રીઝન હોય કે આપણે આમાં ખાલી થ્રોટલને ગ્રીપ કરીને આપણે રેસ જ દેવાનું હોય છે અને બાઇકરમાં આપણે બેલેન્સ કરી અને પેડલ મારવાનો હોય છે. તો તમને જણાવી દઉં કે આ બાઇકનો મેં પરચેસ કરી હતી 16 ઓગસ્ટ ને 2023માં અને ત્યારે મને બહુ મતલબ સસ્તામાં પડી ગઈ હતી, મતલબ 1 લાખમાં પડી ગઈ હતી ઓલમોસ્ટ આ બાઇક. મારી જોડે બે ઓપ્શન હતા, કાં મતલબ કેશ ઓન બાય now કરી લઉં, કાં મતલબ ઈએમઆઈમાં કરી લઉં. પણ તમને ખબર છે કે રાજકોટમાં ઈએમઆઈ ભરવા એટલે પછી ઉપરના વાળ હોય જાય, નીચેના તળિયા બધે હોય જાય.
बात तो सही है। <laughs>
એના કરતાં આપણે કેશ ઓન ડિલિવરી કરી નાખીએ. તો મતલબ 1 લાખ કેશ આપી અને ડાયરેક્ટ મેં મતલબ ઉપાડી જ દીધી ગાયે ગા. જોડે 2023નું મોડલ છે અને અત્યારે આપણે 2025 ચાલે છે અને જાન્યુઆરી મહિના પછી અપડેટ આવ્યું છે. મતલબ હોન્ડામાં મતલબ ઘણા બધા ફ્યુચર આવ્યા છે, મતલબ ડિજિટલ મીટર આવ્યું છે, એલોય ફરી ગયા છે, પ્લસ આગળના મોરા ફરી ગયા છે. મતલબ એક્ટિવા આપણે જોઈએ તો એક્ટિવામાં ડિજિટલ મીટર આવી ગયું છે. પછી 125 સીસી સાઇનમાં અને 110 સીસી સાઇનમાં એમાં પણ ડિજિટલ મીટર આવી ગયું છે. આપણે મતલબ જે મારે નોર્મલ બાઇકમાં આવે છે ને એવું જ. તો 2025માં જે મતલબ હોન્ડા એસપીનું જે મોડલ આવ્યું છે ને એમાં મતલબ નવા ગ્રાફિક આવ્યા છે, ડિઝાઇન આવ્યા છે, પ્લસ આપણે આગળ મોરામાં જઈએ તો મોરામાં ચેન્જીસ આવ્યા છે. પછી આપણે એના ટોપ મોડલમાં જઈએ તો ડિસ્ક બ્રેક પ્લસ આપણે એલોય વ્હીલમાં ચેન્જીસ આવ્યા છે અને પ્લસ મોસ્ટલી તો મતલબ ડિસ્પ્લેમાં ચેન્જીસ આવ્યા છે અને એમાં મતલબ રાઇડિંગ મોડ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જેમ કે આપણે આનું ડિજિટલ મીટર આપણે ઓન કરીએ છીએ તો આપણે અહીંયા મતલબ ગ્રીન કલરની લાઇટ થાય છે, એના મતલબ આપણે અહીંયા મતલબ ઇકો મોડનો આપણે સિસ્ટમ બતાવે છે.
તમને દેખા. જેમ કે તમે આ બાઇકમાં આગળ જોયું કે મતલબ ગ્રીન કલરનું ઇગ્નિશન થયું હતું. એ આપણે નોર્મલ 0થી 60ની સ્પીડ જાય ને ત્યાં લગી આપણે ગ્રીન મતલબ બ્લિંકિંગ થતું હોય છે. મતલબ 60ની ઉપર જાય ને એટલે પછી બ્લિંકિંગ થવાનું બંધ કરી દે. રીઝન હોય કે આપણે મતલબ જે નોર્મલ સ્પીડ હોય ને એ આપણે બતાવે અત્યારે, અને આપણે ખબર પડે કે આપણે આપણી નોર્મલ સ્પીડમાં જઈએ છીએ. અને મારો એક ક્વેશ્ચન છે પર્સનલી, મતલબ જે લોકો પાસે મતલબ 2025નું લેટેસ્ટ મોડલ છે એ લોકો માટે કે તમારી બાઇકમાં મતલબ ન્યૂ ડિજિટલ મીટર છે, એમાં મતલબ ત્રણ મોડ આવે છે, રેન મોડ, રાઇડિંગ મોડ અને ટ્રેક મોડ આવે છે. તો મતલબ તમે ત્રણેય મોડ કદાચ મતલબ બાય ચાન્સ મતલબ યુઝ તો કર્યા છે, અને જે લોકોને ખબર નથી એ મારા વિડીયોના માધ્યમથી મતલબ ટ્રાય તો કરવાનો જ હશે. તો મતલબ તમને મતલબ બધા ત્રણેય મોડમાં ડિફરન્ટ શું લાગ્યું એ મને ખાલી જણાવજો ખાલી. હમણાં ફેબ્રુઆરી મહિનામાં હું દ્વારકા ગયો હતો મિત્રો. તો મતલબ દ્વારકા ગયો હતો, મતલબ ત્યાં મતલબ આપણે જામનગરથી દ્વારકાનો હાઈવે એટલે આપણે તમે વાત જ જવા દો, એકદમ સ્મૂથ અને મતલબ સિલ્ક હાઈવે રેડી. મતલબ ત્યાં આપણે મતલબ ડ્રેગ રેસિંગ મતલબ રેસ કરવા માટે મતલબ મસ્ત મતલબ રોડ છે. આપણે પોરબંદર રોડ પર એ પણ પકડી લ્યો, રેસિંગ માટે મસ્ત રોડ છે. ત્યાં મેં નજીકમાં જોયું હતું, મતલબ સ્પોર્ટ બાઇક મેં ઘણી જોઈ હતી, મતલબ ટેનાર હતી, G9 હતી, 6R હતી અને R6 તો મતલબ ભાગ્યે જોગે જોવા મળે. મતલબ કોકપા મતલબ R6 તો હતી મેં, કારણ કે એનો મતલબ સાયલેન્સરનો જે મતલબ અવાજ છે ને એ તો મારા હૈયામાં જ છે. પછી અમે રિટર્ન આવતા હતા, પછી ત્યાંથી મતલબ મેં મતલબ માંડ માંડ એને મતલબ ઓવરટેક કરી, મતલબ કેટલા હોર્ન માર્યા, ત્યારે મતલબ એ લોકોને ખબર પડી કે કોઈ વ્યક્તિ આપણો પીછો કરે છે અને આપણે મતલબ ઊભું રાખવાની કોશિશ કરે છે. પછી એક હોટલ આવી, ત્યાં લોકોએ મતલબ એને આરામ કર્યો, ત્યાં જઈને મને પકડા. બાકી એની 600 સીસીની બાઇકની મારી 125 સીસીની બાઇક કોઈ દી મતલબ કોઈ દી ભેગું જ ન થાય.
Good question.
તો ભાઈબંધ પાસેથી ચાવી લઈ અને માંડ માંડ 6Rનો કોલ્ડ સ્ટાર્ટ કર્યો મેં. અને પછી જીનો જે આપણે શાંતિ જે આપણે પીસીસ આપે છે મતલબ અંદર હૃદયને, અરે વાત જવા દો યાર. રીઝન વાય કે I am true bike lover, એટલે મતલબ એનો એક્ઝોસ્ટ ને સાઉન્ડ અને મતલબ બાઇક ઉપર બેહવાનું ફિલિંગ તો મતલબ હું એક જ જાણી શકું. અને પછી બાઇક કોલ્ડ સ્ટાર્ટ કર્યો, ભાઈબંધ કે તું ચલાવી તો લઈને, શું વાત કરે યાર, રાઇડર છું મતલબ ચલાવી તો લઈને લવ જ ને મિત્રો. પછી મતલબ બાઇક સ્ટાર્ટ કરી, ભાઈબંધનું ટ્રસ્ટ ઇસ્યુ કેવું હોય જોઈ લો. ખાલી મતલબ 5 મિનિટની વાત કરી અમે અને એકબીજાની ઇન્સ્ટાગ્રામની આઈડી લીધી અને મતલબ ટ્રસ્ટ ઇસ્યુ અમારો મતલબ એક મતલબ 5 મિનિટમાં મતલબ જામી ગયું, થોડી ઘણી વાતો કરીમાં. અને ભાઈબંધે મને એની બાઇકની ચાવી આપી કે જા ભાઈ મતલબ તારા મતલબ શોખ પૂરો કરી લે, હવે મતલબ ક્યારે મતલબ તું લઈ શકી ક્યારે લઈ ન શકે. અને આપણે અહીં ભેગા થયા બધાય ભાઈબંધ મિત્રો, તો મતલબ ચલાવી લે. પછી ભાઈબંધ પાસેથી મતલબ બાઇકની ચાવી લઈ, ભાઈબંધ પાસેથી મતલબ બાઇકની ચાવી લઈને કોલ્ડ સ્ટાર્ટ કરી, મતલબ હોટેલથી મતલબ 500 મીટર જેવું મતલબ મેં ધીમે ધીમે ખેંચી. મતલબ ભાઈબંધને દુઃખ તો લાગે ને કે મતલબ આ ભાઈ ક્યારે ખેંચી જ લીધી.
अबे साले।
પછી આપણે શોખીન જીવડા છે અને અંદર મતલબ રાઇડિંગનો કીડો. પછી મતલબ થ્રોટલ લીધું હોય પહેલાં ગિયરે, આઈ કાન બિલીવ it હો મિત્રો, 140 ગઈ હતી પહેલાં ગિયરે. એની મેક્સિમમ સ્પીડ તો મતલબ 260 જ છે. મતલબ મેં મતલબ ઓલમોસ્ટ મતલબ હું હેલ્મેટમાં 200 ખેંચી છે. રીઝન હોય કે ભાઈ કોકની માંગેલી બાઇક છે, મતલબ 12 લાખની ગાડી છે, તો મતલબ ખોટું બધું એક્સિડન્ટ થાય ને ભાઈને મતલબ આપણે XYZ જાય એના કરતાં આપણે ધીમી ચલાવીએ. મતલબ 200 લગન ખેંચીને પછી રિટર્ન પછી એ ભાઈને આપી દીધી. જામનગરના રાઇડરને મારે દિલથી મતલબ શુક્રિયા કહેવું પડે, સેલ્યુટ કહેવું પડે. મતલબ એને મતલબ 5 મિનિટના ટ્રસ્ટ ઇસ્યુમાં એની ZX 6R આપણને આપી દીધી અને મતલબ બિના કોઈ સંકોચે મતલબ એને મને રાઇડિંગ કરવા આપી હતી. Thank you ભાઈ. બસ આપણે આનું ડિજિટલ મીટર ચેક કરીએ. આપણે મતલબ આપણે ઓન કર્યું જ્યારે મતલબ 188 આપણે બતાવ્યું હતું, પણ આપણે આની મેક્સિમમ સ્પીડ મતલબ 118 જ ખેંચેલી છે. અને મસ્ત સ્મૂથ રોડ હોય તો વધીને મતલબ 100થી 105 જ આપણે ખેંચી શકીએ. અત્યારે ઓલમોસ્ટ મેં મતલબ 16,460 આપણે ખેંચી લીધી છે ઓલમોસ્ટ. અને આપણે સેકન્ડ મોડમાં અત્યારે જાઓ તો રાઇડિંગ મોડમાં મતલબ 6460 મેં ખેંચેલી છે. આપણે આની માઇલેજની વાત કરું તો 68.8 બતાવે છે મને. તમે મતલબ અત્યારે મારી બાઇકમાં મતલબ ઓનલાઈન બધું લાઈવ જોઈ જ લીધું હોય છે. 68.8ની માઇલેજ આપે છે અને પ્લસ ટાંકી તો અત્યારે ફૂલ જ છે. તો મતલબ હમણાં હું રિસેન્ટલી મતલબ બાલાગામ ગયો હતો, મારા મામાના ગામડે, મતલબ રામદેવપીર મહારાજનો મંડપ કરવા. તો મતલબ અહીંથી મેં મતલબ 510નું પુરાવેલ હતું, 510નું પુરાવેલ હતું. પછી રિટર્નમાં આવીને ગોંડલથી પાછું મેં 510નું પુરાવ્યું હતું. મતલબ મંડપમાં રેખડા હતા, આજુબાજુના ગામડા સગાવાલામાં ગયા હતા, મતલબ મહેમાનને તેડવા ગયા હતા, એમાં મતલબ 510નું વપરાઈ ગયું. પછી પાછું ઝીરો કરી અને પછી ગોંડલથી મેં 510નું પાછું મેં પુરાવ્યું. ગોંડલથી મતલબ 510નું મેં પાછું પુરાવ્યું. તો મતલબ 2-3 દી પછી મતલબ કંપનીએ જવાનું થયું. કંપનીએ જોઈ અને પછી 2 દીના મતલબ રિલેટિવમાં મેરેજ આવી ગયા. તો મતલબ ત્યારે મેં 510નું પાછું પુરાવ્યું. મતલબ એ 510નું મતલબ ટોટલ મેં 1500, મતલબ 1530નું પેટ્રોલ પુરાવ્યું હતું. તારીખ હતી આપણે 19/5 અને આજે આપણે થઈ છે 9, એટલે ટોટલ 20 દિવસ થઈ ગયા છે. આપણે 20 દિવસમાં મતલબ મેં કમસે કમ મતલબ 2000 કિલોમીટર મતલબ હાંકી લીધી છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઓલમોસ્ટ મતલબ 2000 કિલોમીટર તો મેં મતલબ હાંકી જ લીધી છે. મતલબ 1500 રૂપિયામાં 2000 કિલોમીટર એટલે કંઈ ન કહેવાય. 68.5માં એ માઇલેજમાં આપણે કંઈ ન કહેવાય. મતલબ બધા કહેતા હોય કે મતલબ હોન્ડાવાળાનું, સાઇનવાળાનું માઇલેજ મતલબ ઝીરો હોય છે, મતલબ આપણે 50 કે 55 જ ગણી લેવાનું. તો મતલબ કેલ્ક્યુલેશન પ્રમાણે મારે 60 62ની માઇલેજ તો આપી છે, ભલે મતલબ ડિજિટલ મીટર આપણે ખોટું બોલતું હોય, મતલબ 68.8ની આપી છે કે મતલબ 72.2ની આપેલી છે, જે હોય XYZ. Black Panther, Black Panther એટલે બ્લેક પેન્થર જ છે. એક જોતા જીતો જાગતો ચીતો જ છે, સમજી લેવાનું આપણે.
अरे तो क्या करूँ, नहाऊं?
ઘણા લોકોની મતલબ રિક્વેસ્ટ આવી છે અને કમેન્ટ આવી છે કે તમે તમારી બાઇકની પાસે શું લખેલું છે, તો તમે વાંચી લ્યો, passenger rights at their own risk. મતલબ તમે તમારા પોતાનો વીમો કઢવી અને ગાડીની પાછળ બેસવા નમ્ર વિનંતી. રીઝન વાય કે મેં તમને હાલમાં મતલબ વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં કીધું જ છે કે મતલબ મને હજી સુધી બાઇસિકલ ચલાવતા આવડતું નથી. મેં મતલબ બાઇક જ્યારે પરચેસ કરી એના વરદી પહેલાં જ મેં મતલબ બાઇક શીખેલી હતી. અત્યારે શ્રી માતાના દર્શન કરીને મોર્નિંગમાં સવારે 8 વાગે મતલબ રિટર્ન આવતો હતો ઘર બાજુ, તો મતલબ બાજુમાંથી મતલબ એક માજીએ ઊંચો હાથ કર્યો, તો મતલબ માજી કહે કે આગળ લગન મને મતલબ પહોંચાડી દે. તો મતલબ મારે લાલપરી લેક લગન જવાનું હતું, તો ત્યાં લગન મેં માજીને મતલબ બેસાડી લીધા. તો મતલબ તમે મારી પાછળ લખેલું રિસ્ક, પેસેન્જર ફોર રિસ્કવાળું અને મારી કરુણતા અને માજીનો આપણે રિવ્યૂ લેવા જઈએ ને, તો માજી કહે બેટા તને બાઇક મસ્ત ચલાવતા આવડે છે, મારા દીકરા કરતાં તને લાખો ગણી મસ્ત ચલાવતા આવડે છે.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग।
સંકોચે મારી બાઇક પાછળ બેહવાનો તમે રિસ્ક લઈ લ્યો, ભલે વીમો ન કાઢ્યો હોય, પણ હું તમને કોઈને મતલબ તમારો ટચ નહીં કહું, મતલબ કોઈ ખર્ચ નહીં આવવા દો. તમે ખાલી મારી બાઇકની પાછળ બેસીને ખાલી જોઈ લીજો એક ફેરી. તમે જલ્દી તમે શોપને, હોન્ડા શોપને વિઝિટ કરો અને આ બાઇકનું મતલબ રજિસ્ટ્રેશન કરાવી મતલબ જલ્દી મતલબ બાય નાવ કરી લો. રીઝન વાય કે મતલબ શોખીન જીવડા માટે અને જેને મતલબ સ્પીડિંગનો વધારે શોખ છે, જેને મતલબ માઇલેજ જોતી હોય, સ્પીડ જોતી હોય ને લુક જોતો હોય, એના માટે આ બેસ્ટમાં બેસ્ટ બાઇક છે અત્યારે. બાકી મતલબ આપણે રાઇડરની વાત કરી લો, અપાચીની વાત કરી લો, એ બધે મતલબ નામની જ છે. રીઝન વાય કે મતલબ આપણે એને 2 વર્ષ હાંકી લઈએ તો મતલબ એન્જિનનું સીઝ થઈ જાય છે, ખખડી જાય છે. પ્લસ આપણે મતલબ એનો મોટો મોટો અવાજ આવે છે, મોટો મોટો ઇસ્યુ આવી જાય છે, એન્જિનનો ઇસ્યુ આવી જાય છે, વગેરે વગેરેમાં આવી જાય છે. એના કરતાં તમે મતલબ મોસ્ટ વિઝિટ કરો તમે હોન્ડાની બાઇકનું. હીરોવાળા 125 સીસીનું બાઇક કાઢેલું છે, તો એમાં આપણે આપણી લુકની વાત કરીએ તો મતલબ લુક આપણે એકદમ મસ્ત છે. આપણે મતલબ કાવાસાકી Z9 જોઈએ તો એના મતલબ Z9 જેવું મતલબ લુક આવે છે. મતલબ 19-20 લાખનો થોડોક
अरे गॉड, 19-20 का ही तो फर्क है बस।
यहाँ कोई है तो?
Yes God.
उन्नीस बीस का फर्क है, ये 19-20 का फर्क है, 19-20 का फर्क है, ये 19-20 का फर्क है, इसमें उसमें 19 लाख का फर्क है।
અને પછી ડુકટી સ્ટ્રીટ ફાઇટર એના જેવી જ લાગે છે, પણ આપણે જે મતલબ પરફોર્મન્સ આપણે જે જોઈએ છે ને એ આપણે 125 હોન્ડા 125માં જોવા મળે છે. આપણે તમારું મોટું બજેટ હોય તો મતલબ અપાચી પણ પરચેસ કરી શકો છો. એનું મતલબ બાઇક રીવ્યુ સારું છે, માઇલેજમાં, સ્પીડિંગમાં અને એના બધા મોડ્સ તો મતલબ એક નંબર જ છે બધા એના. કારણ કે રીઝન હોય કે મતલબ મેં ચલાવેલી છે ખુદ, બટ મારો જીવ તો મતલબ 125 બાઇકમાં જ છે. રીઝન હોય કે આની પરફોર્મન્સ નામાં તો આપણે બિલ દઈને બેઠા છે અત્યારે. આપણે વાત કરું તો બાઇકની હેલ્થની વાત કરું ને તો મતલબ પહેલો ને બીજો મહિનો થાય ને તો 2 મહિના અંદર આનું ઓઇલ ચેન્જ કરી નાખું છું અને વર્ષમાં તો 2 વાર તો આના મતલબ ઓઇલ ફિલ્ટર હું ચેન્જ કરી નાખું. રીઝન હોય કે I don't kiss my bike engine, એના એન્જિન આનો જરાય ખિલવાડ કરવા માંગતો નથી અત્યારે. ભલે હું મતલબ એની મતલબ 100 ખેંચી લેતો હોય, 115, મતલબ 110 એમ ખેંચી લેતો, પણ મતલબ બાઇકના એન્જિનને કંઈ થવું ન જોઈએ. તો ભાઈ દિલ હશે ને તો આપણે જીવતા રહીશું, એમ એન્જિન હશે ને તો મતલબ બાઇક જીવતી રહેશે.
बात तो सही है।
તો વાત કરું તો બાઇકની હેલ્થ માટે તો મતલબ જ્યારે બાઇક પરચેસ કરો ને ત્યારે મતલબ એક હેલ્મેટ લઈ લીજો. રીઝન હોય કે અત્યારે મતલબ હેલ્મેટનું બહુ ફરજિયાત થઈ ગયું છે અને પ્લસ મને તો મતલબ બાઇક હેલ્મેટ સિવાય ચલાવવાની ફાવતી જ નથી. ત્યારે મતલબ મોટી ટ્રીપમાં જાઓ કે મતલબ ગામડા સિટીમાં જાઓ કે આડાઅવળા ગમે XYZ જાઓ, હેલ્મેટ વગર મને ન ફાવે. અને તમારે ચલાન કપાવવાથી પણ તમે મતલબ 500 રૂપિયા બચાવવા માટે તમે હેલ્મેટ તો મતલબ બાય કરી જ લીજો. મતલબ કંપનીનું ન ફાવે તો મતલબ અધરવાઇઝ મતલબ બહાર સ્ટોરમાંથી કે ઓનલાઈન એમેઝોન કે ફ્લિપકાર્ટ વગેરેમાંથી બાય નાવ કરી લીધો. અને બાય નાવ કરો તો મતલબ પૈસા નહીં જોતા મિત્રો, હાઈ લેવલમાં જ જજો, ISI certificate લીજો અને પ્લસ મતલબ 1-2 કેની માથે લીજો તમારા બજેટ પ્રમાણે. મારી પાસે મતલબ 4 કેનું હેલ્મેટ પડ્યું જ છે એસબીનું, અને તમારે મતલબ લેવું હોય તો મતલબ નોર્મલ મતલબ એસબીમાં મળી જશે અને એક બેના અંદર મળી જશે આરામથી. હેલ્થ માટે તમને કહું ને તો મતલબ ચેન ક્લિનિંગ માટે ચેન ક્લીનર અને ચેન લુબ્રિકેશન બંને લઈ લીજો અને WD-40 must by કરી લીજો, રસ્ટ રિમૂવલ, અને એક બ્લેક કલરનો શાઇનર લઈ લીજો અને ભેગું એક મતલબ આપણે સ્ક્રબ આવે છે જેને આપણે મતલબ ક્લીન કરવા માટે, અને માઇક્રોસોફ્ટ ક્લોથ લઈ લીધો ભેગું. બાઇક માટે બહુ જ ફાયદેકારક છે, મતલબ બાઇકમાં આપણે સ્ક્રેચ ન થાય. બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ મિત્રો, અને તમે મારી ચેનલમાં બન્યા રહીજો અને મતલબ મારી ચેનલને મતલબ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને મોસ્ટલી મારા વિડીયો મતલબ વ્યૂ કરતા રહીજો, જેનાથી મતલબ ચેનલ મોનિટાઈઝ થઈ શકે અને હું મતલબ મારી લાઈફમાં અને મારી ચેનલમાં મારા કરિયરમાં મતલબ આગળ વધી શકું તમારા જરીએ અને તમારા સપોર્ટથી મિત્રો. તો માર્કેટની સિઝન અને તહેવારની સિઝન હવે ચાલુ જ થવાની છે. રીઝન હોય 7મા 8મા મહિના મતલબ ફૂલ આપણે તહેવાર જ છે બધાય, 7માથી લઈને 10મા લગન ફૂલ તહેવાર અને ફૂલ સિઝન. તો મતલબ તમારે મતલબ બાઇક પરચેસ કરવી હોય તો મતલબ ત્યાં લગન તમે કરી લીજો, ડિસ્કાઉન્ટમાં મળી જશે.
અને તમારા બજેટની અંદર મળી જશે. અને હું તો એમ કહું ભાઈ, મતલબ ZX6R લઈ લો ની ભાઈ, એનો જે સાઉન્ડ એન્ડ સ્પીસીસ છે અને મોસ્ટલી યુસી મોરાનું એક્ઝોસ્ટ લગાવી દો, કા મતલબ એકરા બોર્ડ લગાવી દો, તમારા દિલને મસ્ત ઠંડક આપશે. મિત્રો, મતલબ આ બ્લોગને આપણે સમાપ્ત કરી જ નાખીએ અને મળ્યા પછી નેક્સ્ટ બ્લોગમાં. અને કેરીની સિઝન વહી ગઈ છે, પ્લસ અગિયારી વહી ગઈ છે, ભીમ અગિયારી પણ વહી ગઈ છે. તો મતલબ હવે મતલબ ચોમાસું આવવાની શક્યતા છે, તૈયારી છે, ગરમી વધતી જાય છે. તો મતલબ કેરીઓ ખાવાનું બંધ કરજો અને અગિયારી કરવા તમારું બૈરું ગયું હોય તો એને મોસ્ટલી તમે તેડી આવજો. રીઝન વાય કે મતલબ વરસાદ આવે અને ક્યાંય ઘેડ વિસ્તારમાં હોય ને ત્યાં મતલબ વધારે પાણી ને પૂર આવે ને ત્યાં સલવાય એના, અને મતલબ તમારા બૈરાને તેડી આવજો. તો આ બ્લોગને આપણે સમાપ્ત કરીએ, મળીએ પછી બ્લોગમાં. જીત સોલંકી.